જય માતાજી મિત્રો, આજે આપણે બનાવવાના છીએ પાલક દાળની એકદમ ટેસ્ટી અને સરળ અહીંયા મગની દાળ લીધી છે.
Recipe.
મગની દાળને આપણે 10 મિનિટ સુધી પલાળીને મૂકી રાખશું. પાલકને કટ કરી લેશું. ત્યારબાદ હવે આપણે વઘાર કુકરમાં એક ચમચો તેલ નાખી ગરમ થવા દે અને લસણ અને લીલા મરચાંની પેસ્ટ નાખી શેકી એના અંદર હિંગ નાખી દેશું. ત્યારબાદ હવે એના અંદર આપણે ચોપ કરેલી ડુંગળી ઉમેરી દઈશું. એ બરાબર મિક્સ થઈ જાય તો ચોપ કરેલા આપણે ટામેટાં ઉમેરી લેશું, એ પણ મિક્સ કરી લેશું. ઝીણું સમારેલું લીલું લસણ પણ એડ કરી એને પણ મિક્સ કરી લેશું. ત્યારબાદ હવે એના અંદર આપણે મસાલા કરી લઈએ. મરચાં, ધાણા જીરું, હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી એ પણ બધું મિક્સ કરી લેશું સારી રીતે. હવે આપણે દાળને સારી રીતે ધોઈ એને પર અંદર એડ કરી અને એને પણ સારી રીતે મિક્સ કરી લેશું. તો દાળ બરાબર એકદમ મિક્સ થઈ જાય ત્યારબાદ પાલક નાખી એને પણ સારી રીતે મિક્સ કરી લેશું. 2 ગ્લાસ પાણી નાખી અને 4 સીટી આવવા દેશું. 4 સીટીમાં આપણી દાળ તૈયાર થઈ જશે. 4 સીટી આવી ગઈ છે. આપણી દાળ એકદમ બનીને તૈયાર થઈ ગઈ છે. આ દાળને આપણે બાજરીના રોટલા અથવા પરાઠા સાથે પણ લઈ શકીએ છીએ.